જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ વોઇસ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ફરી એકવાર અમે તમારા માટે ભગવાન કૃષ્ણનો એક નવો અમૂલ્ય સંદેશ લઈને આવ્યા છીએ. મિત્રો, જો તમે દુખી હોવ તો એક કામ કરો, ભીડથી દૂર જાઓ અને ભગવાન કૃષ્ણનું નામ લો. આ સિવાય ભગવાન કૃષ્ણનું નામ લેવું, ભગવાન કૃષ્ણનું નામ લેતાની સાથે જ આપણા જીવનમાં ખુશીઓ આવવા લાગે છે. સકારાત્મકતા આપણા જીવનને સંપૂર્ણ રીતે ભરી દે છે. મિત્રો, જો તમારે પણ તમારું જીવન સુંદર બનાવવું હોય તો ભગવાન કૃષ્ણનું નામ લો અને સાથે ભગવાન કૃષ્ણનો સંદેશ પણ સાંભળો. સંદેશો ખૂબ જ કિંમતી છે અને આજનો સંદેશ ખૂબ જ ખાસ છે. મિત્રો, આ સંદેશ તમારી સમક્ષ આવે છે ત્યાંથી તમે ભગવાન કૃષ્ણના ખાસ ભક્ત છો. તો મિત્રો, જો તમે સંદેશ સાંભળવા માંગતા હો તો તમારે એક નાનું કાર્ય કરવું પડશે. તમારી સામે જે બે દીવા દેખાય છે તેમાંથી તમારે એક દીવો પસંદ કરવાનો છે. આ દીવો પસંદ કરતાની સાથે જ તમે આ દીવાને સ્પર્શ કરશો, તેવી જ રીતે તમારા જીવનમાં પણ પ્રકાશ આપોઆપ આવશે અને તમારું જીવન ઉજ્જવળ બનશે. મિત્રો, તમે એક દીવો પસંદ કર્યો છે. હું આશા રાખું છું અને તમને સંદેશ પણ કહું છું કે જેમણે નંબર એક દીવો પસંદ કર્યો છે તેમને ભગવાન કૃષ્ણ શું કહે છે ધ્યાનથી સાંભળો. ભગવાન શ્રીકૃષ્ણ તમને કહે છે, અરે આશા ચકનાચૂર થઈ જશે, હોડીએ પણ ફરજ બજાવવી પડશે. તારી આશા ચકનાચૂર થઈ જશે, હોડી પણ તૂટી જશે, પણ તોફાન પણ કોઈ નુકસાન નહીં કરી શકે, કારણ કે તમારા વાંસળી વાદકના આશીર્વાદ હંમેશા તમારા માથા પર રહેશે. તેને અવગણીને સંબંધ જાળવી રાખો. દરેક વખતે દરેકમાં દોષ શોધવાની જરૂર નથી. અરે દરેકમાં સારા ગુણો હોય છે, દરેકમાં કોઈ મૌન નથી. દરેક વ્યક્તિમાં કેટલીક ખામીઓ હોય છે. જે ખામીઓ જુએ છે તે માત્ર ખામીઓ જ જુએ છે, પણ જે ગુણો છે, જે બીજાને શોધે છે તે તેમના ગુણો જુએ છે. અને આ રીતે જો તમે બીજામાં ગુણો શોધશો તો તમારા ગુણો પણ આપોઆપ બહાર આવી જશે. તમારું આ જીવન માત્ર ક્રિયાઓનો ખેલ છે. અહીં જે કંઈ કરે છે તેને મળે છે. માત્ર વિચાર કરીને જ તમારું કામ જાતે કરો, કારણ કે તમે આજે જે કર્યું છે તે કાલે ચોક્કસપણે પાછું આવશે. આજે તમે જે પણ કરશો તેનું પરિણામ કાલે ચોક્કસ મળશે. જો તમે કંઈક સારું પ્રાપ્ત કરવા માંગો છો તો તમારે આજે સારું કરવું પડશે. એક દિવસ તમે સમય વિશે નહીં પણ તમારા વિશે ફરિયાદ કરશો કે તમારી સામે એક સુંદર જીવન હતું અને તમે દુન્યવી બાબતોમાં ફસાઈને એ સુંદર જીવન ગુમાવી દીધું હતું. અરે માર્ગ ભલે અઘરો હોય, પણ તમારે ચાલવું પડશે, ક્યારેક સુખમાં અને ક્યારેક દુઃખમાં. તમે થાકને અનુકૂળ થવું પડશે, ક્યારેક કામ કરવું પડશે, તેના કારણે નહીં. થાક ચિંતા, નિરાશા, ભય અને અસંતોષને કારણે થાય છે. હવે તમે આ સત્ય સાથે જીવતા શીખો કે જો તમને કોઈ કહે કે તમને તમારા કર્મોનું ફળ મળશે, તો તે ખરાબ ઈચ્છા નહીં પણ વરદાન બની જશે. જ્યારે તમારા કાર્યો સારા હોય, જો તમારો માર્ગ હંમેશા ભલાઈના માર્ગે ચાલે છે અને તમે હંમેશા કૃષ્ણના નામ પર ચાલતા હોવ તો આ કાન્હા પણ તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને આ કાન્હા ક્યારે એવા ભક્તને છોડતો નથી જેનાથી તે ખુશ હોય. અરે, જો તમારે વિશ્વાસ રાખવો હોય તો તમારા આ કાન્હા પર લગાવો. મેં મારા ભક્તો સાથે ક્યારે અન્યાય થવા દીધો નથી. મેં મારા ભક્તોને ક્યારે એકલા રહેવા દીધા નથી. તમે મારું નામ લેતાની સાથે જ મારી શક્તિઓ કરો, વખાણ આપમેળે તમારા સુધી પહોંચે છે. પછી તમારી અને મારી વચ્ચે એક અતૂટ બંધન રચાય છે જેને કોઈ તોડી શકતું નથી. તેથી જ તમે તમારી જાતને મારી સાથે જોડવાનું કામ કરો. તમારા જીવનના દરિયામાં ગમે તેટલું વાવાઝોડું આવે પણ તમારી નાવડીને ક્યારે ડૂબવા નહીં દઉં. પછી હું તમને કહીશ, ડરતો નહીં, આ કૃષ્ણ હંમેશા તમારી સાથે છે. હું હંમેશા તમારી સાથે રહીશ. મિત્રો, ચાલો જાણીએ કે જેમણે દીવો નંબર બે પસંદ કર્યો છે તેમને ભગવાન કૃષ્ણ શું કહે છે. ભગવાન કૃષ્ણ તમને કહે છે, હું ગયો નથી ગમે ત્યાં, આજ હું હતો, આજ છું અને હું હંમેશા એવો જ રહીશ. જે મારા પર ભરોસો કરશે તેની હોડી રેતીમાં પણ તરાવીશ નાખીશ. હું તેની હોડીને પણ રેતીમાં તરતી બનાવીશ. ક્યારે કોઈને નુકસાન ન પહોંચાડો. અરે, તમારે ક્યારે કોઈનું નુકસાન ન કરવું જોઈએ. તો જુઓ, હું પણ તને કોઈ નુકસાન પહોંચાડીશ નહીં. હું તને આપીશ, બસ ધીરજ રાખજે. જ્યારે તને લાગશે કે હવે કશું કરી શકાતું નથી, બધું ખતમ થઈ ગયું છે, તે જ ક્ષણે કંઈક એવું થશે જેના માટે તે અત્યાર સુધી મને પ્રાર્થના કરી હતી. તારા ભાગ્યમાં જે છે તે ચોક્કસ તારા સુધી પહોંચશે, પણ જો તું મારું નામ લઈને ચાલશે તો જે તારા નસીબમાં નથી તે પણ તારી પાસે પહોંચી જશે અને તારું બની જશે. એટલે જ શ્રદ્ધાથી ચાલ અને પૂરી નિષ્ઠાથી મહેનત કર. આ કાન્હા હંમેશા મહેનતથી કામ કરે છે. આ કાન્હા હંમેશા જેની પાસે મહેનત છે તેની સાથે રહે છે. જીવનમાં બને તેટલી બીજાને મદદ કરતા શીખો, પરંતુ કોઈને મદદ કરતી વખતે ક્યારેય તેના ચહેરા તરફ ન જોશો. તેની નીચલી આંખો તમારા જીવનમાં અહંકાર પેદા કરી શકે છે અને જો અહંકાર આવે તો વ્યક્તિનો વિનાશ નિશ્ચિત છે. હંમેશા અહંકારથી દૂર રહેવાનો પ્રયત્ન કરો. ક્ષમતા હંમેશા ક્રિયાઓમાંથી જન્મે છે.
દરેક વ્યક્તિ જન્મથી શૂન્ય છે. કોઈ વ્યક્તિ મહાન નથી બની શકતી. તેની મહાનતા તેના કાર્યો પર નિર્ભર છે અને સૌથી મહાન તે છે જે તેની પાછળ ઊભો છે, અને જે તેની પાછળ ઊભો છે તે આ ખૂણો છે. હું હંમેશા તેને અનુસરું છું જે મારું નામ બોલાવે છે, જે હંમેશા સત્યના માર્ગે ચાલે છે, જે ક્યારેય સત્યનો માર્ગ છોડતો નથી, જે સત્યના માર્ગે ચાલે છે. તેણે ક્યારેય ડરવાની જરૂર નથી. ભલે તે એકલો પડી જાય તો પણ તે એકલો નથી. તેની સાથે તે જ વિશ્વને ચલાવે છે, તે જ વિશ્વનું સર્જન કરે છે. અરે, જ્યારે જીવનના મુશ્કેલ સમયમાં તમે કોઈને જોઈ શકતા નથી, તો પછી માત્ર હું તમને અને છેલ્લા એક માટે દૃશ્યમાન છું. હું સમય સુધી તને સાથ આપીશ, પણ ક્યારે તારે આત્માને એટલી ઊંડી ઈજા ન કરવી જોઈએ કે ભગવાન પોતે આવીને તેની પડખે ઊભા રહે. હું ક્યારે એવા વ્યક્તિ સાથે ન હોઈ શકું જે બીજાના આત્માને દુઃખ પહોંચાડે. પછી ભલે કોઈને તમારી સાથે અન્યાય કર્યો છે, પરંતુ તમારે ક્યારે કોઈને દુઃખ ન આપવું જોઈએ. ક્યારે કોઈની સાથે અન્યાય કરવાનું વિચારશો નહીં. તમારે ન્યાય કરવો છે કે અન્યાય કરવો છે તે મારા પર છોડી દો. તમે બસ તમારું કામ કરતા રહો અને તેની સાથે મારા નામનો જપ કરતા રહો. મારા નામનો જપ કરનાર અને મારા ભક્તોને તકલીફ આપનાર કોઈની સાથે હું ક્યારે અન્યાય થવા દેતો નથી. હા, હું તેમને તેમના કર્મોનું ફળ ચોક્કસપણે આપું છું. જો તેમને થોડી ધીરજની જરૂર હોય તો ક્યારે તમારા ભાગ્યને શાપ આપશો નહીં અને મારી સામે ભાગ્ય વિશે ક્યારે વાત કરશો નહીં. અરે, પ્રાર્થનામાં એટલી શક્તિ છે કે તે તમારા ભાગ્યને મદદ કરી શકે છે, એટલા માટે તમારી પ્રાર્થના શુદ્ધ રાખો. જો તમે મને હૃદયથી પ્રાર્થના કરો છો તો તમારું ભાગ્ય બદલવામાં સમય નથી લાગતો. તેથી જ જો તમારી પાસે સમય હોય તો આધ્યાત્મિકતા શરૂ કરો. જે આધ્યાત્મિકતા તરફ આગળ વધે છે અને જે ભગવાન સાથે જોડવાનો પ્રયાસ કરે છે તેનું જીવન આપોઆપ બદલાઈ જાય છે. તેને ભાગ્ય અને ભગવાન બંનેનો સહારો મળે છે અને જેની પાસે ભાગ્ય અને ભગવાન છે તેને બીજા કોઈની જરૂર નથી. તમારે ફક્ત ભક્તિ અને શ્રદ્ધા હોવી જોઈએ કે તું મુશ્કેલીમાં છે અને તારો આ કાન્હા ચિંતિત થવા લાગે છે. જો તમે મારા પર આટલો વિશ્વાસ રાખશો તો મારે ચોક્કસ તમારી હાકલ સાંભળવી પડશે અને મારે પણ તમારી તરફ દોડીને આવવું પડશે. અને જ્યારે હું મારા ભક્તો પાસે દોડીશ, જ્યારે હું જાઉં ત્યારે હું તેનો હાથ પકડીને તેને કહું છું, ગભરાશો નહીં, ગભરાશો નહીં, આ કાન્હા હંમેશા તમારી સાથે રહેશે.
હું જાણું છું કે તમે જીવનમાં થોડા દુઃખી છો, પરંતુ તમારો આ દુઃખ થોડા ક્ષણોમાં દૂર થઈ જશે. મિત્રો, તમે ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ સાંભળ્યો હશે તો કોમેન્ટ કરીને જણાવો તમે કયા નંબરનો દીવો પસંદ કર્યો છે. સાથે જ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો. જો તમને આવા સંદેશ વધુ સાંભળવા ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમામ વિડીયો તમારા મિત્ર સાથે શેર કરો. મળીશું એક બીજા નવા સંદેશ સાથે. તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.